હલો દોસ્તો, હું અનિલ ભરવાડ. PSI Mode - two ખાતાકીય પરીક્ષા પાર્ટ એ ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ પાર્ટ એ નો સો માર્કનો પેપર તમે લોકો આપી ચૂક્યા છો. હવે પાર્ટ બી, જેમાં તમારે સો માર્કનું પેપર લખવાનું છે, એનો સિલેબસ છે પોલીસ મેન્યુઅલ, પોલીસને લગતી કામગીરી. તો મિત્રો, ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ તમે જે પેપર લખ્યો છે એનું મેરિટનો અંદાજિત આંકડો જે છે એ પાસઠ માર્ક સુધી રહેવાની સંભાવના છે. તો જે લોકોને પાસઠ કે પાસઠ કરતા વધારે માર્ક હોય એ લોકોએ પાર્ટ બી ની તૈયારી કરવી જોઈએ. પાર્ટ બી માટે ગુજરાત સરકાર દ્વારા આ વખતે એક નવું પરીક્ષા પદ્ધતિનું માળખું અમલમાં મૂકવામાં આવ્યું છે. ભૂતકાળમાં મોડ ટુમાં શું હતું? તો કે સો માર્કના એમસીક્યુ તો હતા જ કાયદાને રિલેટેડ, પરંતુ પાર્ટ બીમાં ગુજરાતી, અંગ્રેજી અને જીએસના પેપરો રાખવામાં આવતા હતા. તેની જગ્યાએ આ વખતે પાર્ટ બીમાં આપણને પર્ટિક્યુલર સોળ ટોપિક આપવામાં આવ્યા છે અને જે બધા જ ટોપિક પોલીસ મેન્યુઅલ એટલે પોલીસને લગતી કામગીરીના સંદર્ભમાં છે. છેલ્લા પંદર વર્ષથી તમે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે સંકળાયેલા છો, તમે જોબમાં કાર્યરત છો, તો તમે જે કામગીરી કરી છે, તમે જે નજરે જોયું છે, તમે જે જાતે લખ્યું છે, એના વિશે તમને સવાલ પૂછવામાં આવશે અને એનો તમારે જવાબ લખવાનો છે. પણ જવાબ સ્પષ્ટ અને કાયદાકીય ભાષામાં લખવાનો રહેશે. નો, ની, નું, ના, ના જે અનુસ્વારો જે છે એનો પણ માર્ક ખૂબ જ અગત્યનો હોય. ભાષાકીય દ્રષ્ટિ પણ પેપર ચકાસણી કરવામાં આવે છે. ગુજરાતી ભાષાનો પણ શબ્દ પ્રયોગ યથાયોગ્ય સમયે, યથાયોગ્ય લાઈનમાં યથાયોગ્ય શબ્દ જ મૂકવો જોઈએ. એ બધું કઈ રીતે યાદ રાખવું, એ બધું કઈ રીતે લખવું, એના માટે પાર્ટ બી માં તમારે ચોક્કસ મહેનત માંગી લેશે. પાર્ટ એમાં તો શું હતું કે કુંડાળા કર્યા તો કર્યા. પાર્ટ બીમાં જેમ દસમા કે બારમા ધોરણમાં આપણે ફાંકા ફોજદારી કરતા હતા, નિમત લખી નાખતા હતા અને માર્ક મળી જતા હતા, એવી રીતે નહીં હોય. અહીંયા તમારે ચોક્કસ કોઈ બનાવને લઈને માહિતગાર, કોઈ ચોક્કસ કોઈ બનાવને લઈને માહિતી આપવાની હશે, ચોક્કસ કોઈ ઘટનાને લઈને માહિતી આપવાની હશે, ચોક્કસ કોઈ પત્રકને લઈને માહિતી આપવાની હશે. એટલે એક ચોક્કસ ક્રમમાં જ લખવાની હોય છે. એનો ક્રમ જળવાય એ જરૂરી છે. એમાં શિષ્ટ એટલે કે સ્પષ્ટ ભાષા પ્રયોગનો ઉપયોગ થાય એ પણ જરૂરી છે. એટલા માટે આપણે પાર્ટ બી ની તૈયારી કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, ભૂતકાળમાં મેં જાહેરાત કરી હતી કે PSI Mode - two ખાતાકીય પરીક્ષાની બેન્ચની ડેટ જે છે એ ચાર ડિસેમ્બર બે હજાર પચીસ રાખવામાં આવી છે, બરોબર છે. પરંતુ મારી તબિયત જે છે એ ખૂબ જ નાતંદુરસ્ત છે, છતાં પણ ભગવાન ઉપર ભરોસો રાખી તમારા બધાની લાગણીને માન આપી અને હું બેન્ચ શરૂ કરવા જઈ રહ્યો છું. પણ એના માટે મેં એક વધારે ચાર દિવસનો સમય લીધો છે.
નવી બેન્ચની જે શરૂઆત પાર્ટ બી ની બેન્ચની જે છે એ ચાર તારીખે થવાની હતી, એ હવે આઠ તારીખને સોમવારથી થશે. લેશ માત્ર ચિંતા ન કરતા મિત્રો, ચાર દિવસ લેટ કરું છું પણ ચાર દિવસ વધારે ભણાવીશ એટલો ભરોસો રાખજો. પાર્ટ બી ના આપણે અભ્યાસક્રમની વાત કરવાની છે. ખાસ કરીને પાર્ટ બી નો અભ્યાસક્રમ શું છે એની આપણે ચર્ચા કરવાની છે. તો PSI mode two paper બે પોલીસ પ્રોસિજર, કુલ ગુણ સો અને ત્રણ માર્કનો સમય આપવામાં આવ્યો છે. તો ત્રણ માર્કમાં સો માર્કનું પેપર લખવાનું છે. બારમા ધોરણના બાળકો અથવા કોલેજના વિદ્યાર્થીઓ જે રીતે લખે છે એ રીતે નથી લખવાનું. એક પોલીસ અધિકારીની ભાષામાં ચોક્કસ સરળ ઢાંચામાં આપણે એક પેપર લખવાનું છે. આપણે એના અભ્યાસક્રમની ચર્ચા કરવા માટે આજે આપણે ઉપસ્થિત થયા છીએ, જેથી કરીને જેને અભ્યાસક્રમની માહિતી ન હોય એને અભ્યાસક્રમની માહિતી મળી જાય અને હું આગળ શું શું કરાવીશ, કેવી રીતે કરાવીશ એની પણ માહિતી મળી જાય. સોળ ટોપિકમાં આપણો પહેલો ટોપિક મિત્રો જે છે એ એફઆઈઆર છે. પહેલો ટોપિક શું છે? તો કે એફઆઈઆર છે. એફઆઈઆર તો કે ગુના બન્યા અંગેની પ્રથમ માહિતી, પ્રથમ માહિતી અહેવાલ. એફઆઈઆર અહીંયા ચોક્કસ પ્રકારનું કીધું છે કે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા તમામ પ્રકારના ગુનાહિત બાબતો. તો પોલીસ સ્ટેશનમાં જે કંઈ પણ ગુનાહિત બાબતોની નોંધ કરવામાં આવે, કોગ્નિઝેબલ પ્રકારના ગુનાની નોંધ થાય, નોન કોગ્નિઝેબલ પ્રકારના ગુનાની નોંધ થાય, સમન્સ કેસને લગતા ગુનાની નોંધ થાય, વોરંટ કેસને લગતા ગુનાની નોંધ થાય, બાળકો અને મહિલાને લગતા કેસને ગુનાની નોંધ થાય, બળાત્કારના ગુનાની નોંધ કરવામાં આવે છે. તો એફઆઈઆર પોલીસ સ્ટેશનમાં જે કાંઈ પણ ગુનાઓની નોંધ કરવામાં આવે છે અને જેના વિશે એફઆઈઆરમાં નોંધ કરવામાં આવે છે, તો એફઆઈઆર અંગેની માહિતી આપણને પૂછી છે. સવાલ આપણને આટલો જ આપ્યો છે કે અમે એફઆઈઆર વિશે પૂછીશું. તો એફઆઈઆર વિશે શું પૂછી શકે? તો સૌથી પહેલા એક એવો સવાલ બનાવવામાં આવે કે કોઈ એક ગુના અંગે આપી દે કે કોઈ એક રાહુલ નામનો વ્યક્તિ પોતાના ઉપર હુમલો થયો છે, એના અંગે પોલીસ સ્ટેશન આવી અને હુમલો થયા અંગેની માહિતીની નોંધ કરાવે છે અને ફરિયાદી પક્ષ બને છે અને આરોપી વિરુદ્ધ ફરિયાદ કરે છે. તમે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારી છો તો તમે કઈ કાર્યવાહી કરશો? આવો એક સવાલ પૂછવામાં આવે જે પાંચ માર્ક કે દસ માર્કનો હોય. અથવા તમને એવું કહેવામાં આવે કે એક પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારી તરીકે તમે પોલીસ સ્ટેશન હાજર છો અને કોઈ વ્યક્તિ બળાત્કારના કેસની નોંધ કરાવવા આવે છે, તો પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારી તરીકે તમારે બળાત્કારના કેસની એફઆઈઆર નોંધવાની છે, તો બળાત્કારના કેસની એફઆઈઆર નોંધો. તો સ્ટેપ બાય સ્ટેપ તમારે એફઆઈઆર નોંધવી પડશે. તો એક્સવાયઝેડ કોઈ પણ ગુના અંગેની માહિતી આપવા માટે કોઈ વ્યક્તિ આવે છે અને એફઆઈઆરમાં કયા પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે એ આખી જે નોંધ કરવામાં આવે છે બે પન્નામાં, ત્રણ પન્નામાં, એ આખી નોંધ તમારે લખવી પડે દસ માર્કમાં.
અથવા એક એવો સવાલ મૂકી દે પાંચ માર્કમાં કે એફઆઈઆર ના સંદર્ભમાં પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારીની ફરજો, તો દસ ફરજો લખવી પડે કે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારી તરીકે તમારી કેવી કેવી ફરજો છે. તો આવેલ વ્યક્તિ જે માહિતી જણાવે, મૌખિકમાં જે માહિતી જણાવે એની લેખિતમાં નોંધ કરવી, નોંધ કર્યા પછી માહિતીને વાંચી સંભળાવી, માહિતી આપનાર વ્યક્તિની સહી લેવી, માહિતી આપનાર વ્યક્તિને માહિતી જે છે એની વિનામૂલ્યે એક નકલ આપવી. તો આ જે પ્રકારની પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારીની જે ફરજો છે એ ફરજો અંગે સવાલ પૂછવામાં આવે છે. આગળ વાત કરીએ તો પંચનામું. એક મુદ્દો રહી ગયો, કદાચ સવાલ એવો પૂછી લે કે બી બીએનએસએસ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલાણા આ નંબરની કલમ મુજબ એકસો તોતેર નંબરની કલમ મુજબ એફઆઈઆર ની નોંધણી કરો, બરોબર? અથવા તો તમને એવું પૂછવામાં આવે કે ગુજરાત પોલીસ મેન્યુઅલના સંદર્ભમાં એફઆઈઆર અંગેની ચર્ચા કરો. આટલું જ કીધું, ગુજરાત પોલીસ મેન્યુઅલના સંદર્ભમાં એફઆઈઆર ની ચર્ચા કરો, તો તમારે ગુજરાત પોલીસ મેન્યુઅલના કયા ભાગમાં, કયા પ્રકરણમાં અને કયા નિયમમાં એફઆઈઆર અંગેની જોગવાઈ છે અને એ જોગવાઈ અંદર કેવા કેવા પ્રકારની વિગતોનો સમાવેશ કર્યો છે એ તમારે લખવું પડે. એ જ રીતે સેમ પ્રશ્ન પંચનામા રિલેટેડ પૂછાય. ગુનાવાળી જગ્યાનું પંચનામું તૈયાર કરો, કોઈ એક ચોક્કસ પ્રકારનો ગુનો આપી દે તો તમારે એક પેજમાં સરસ મજાનું પંચનામું તૈયાર કરવું પડે. અથવા તો એવું કે કે પંચનામા અંગેની ગુજરાત પોલીસ મેન્યુઅલ અંગેની વિગતો જણાવો, તો કલમ નંબર એકસો નિયમ નંબર એકસો એસી મુજબ જે પંચનામાની જે વિગતો છે તો એ બધી જ વિગતો તમારે જે છે એ સ્પષ્ટ અને વ્યવસ્થિત રીતે તમારે લખવી પડે, બરાબર? તેર પ્રકારના જે નિયમો આપ્યા છે એ નિયમો તમારે લખવા પડે. આગળ વાત કરીએ સાક્ષી અને આરોપીના નિવેદન. સાક્ષીઓ અને આરોપીનું નિવેદનની નોંધ કરવામાં આવે છે. તો કોઈ વ્યક્તિ સ્વેચ્છાએ ગુનાની કબૂલાત કરવા ઈચ્છે છે તો એને ધાક ધમકી આપવાની હોતી નથી, એને મેજિસ્ટ્રેટ સમક્ષ હાજર કરવાના હોય છે. મેજિસ્ટ્રેટ એને ખાત સૂચન કરી શકે છે કે ભાઈ તું ગુનો કબૂલવા માટે બંધાયેલો નથી. તો એ બધી સાક્ષીઓનું નિવેદન કઈ કલમ મુજબ નોંધવામાં આવે છે, સાક્ષીઓને સમન્સ કઈ કલમ મુજબ આપવામાં આવે છે, આ બધી જ પ્રકારના પ્રશ્નોની ચર્ચાઓ આપણે કરવાની રહેશે અને બહુ સ્પષ્ટ રીતે કરવાની રહેશે. બહુ મજાના ટોપિકો છે અને ભણવાની બહુ મજા આવશે. ભરોસો રાખજો, એક વખત ભણ્યા પછી તમને ઝડપથી યાદ રહી જશે. Next, case diary. તો કેસ ડાયરી અંગે પણ બે પ્રકારના સવાલો ઉત્પન્ન થઈ શકે. એક તો તમને કેસ ડાયરીનું માળખું બનાવવાનું કે, તો કેસ ડાયરીના જેટલા જેટલા મુખ્ય મુખ્ય મુદ્દા છે મુદ્દા તમારે યાદ રાખવા પડે. અથવા તો તમને કેસ ડાયરી અંગે ગુજરાત પોલીસ મેન્યુઅલના કયા નિયમમાં કેસ ડાયરી અંગેની જોગવાઈ છે, શું શું જોગવાઈ છે એ તમારે લખવું પડે. આ ઉપરાંત ચાર્જશીટ, હવે ચાર્જશીટને રિલેટેડ અમુક પ્રકારના સવાલ પૂછાઈ શકે. મારું જ્યાં સુધી અનુમાન છે ત્યાં સુધી કોઈ એક કેસને રિલેટેડ તમને કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરવાનું કહેશે નહીં, પણ ચાર્જશીટના સંદર્ભમાં ગુજરાત પોલીસ મેન્યુઅલ જે છે એને કયા નિયમ અંતર્ગત ચાર્જશીટ રજૂ કરવામાં આવે છે, કયા ગુનામાં કેટલા દિવસમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવે છે, બાળ ગુનેગારનો કેસ હોય, બળાત્કારનો કિસ્સો હોય, ગંભીર પ્રકારના ગુના હોય, સામાન્ય પ્રકારના ગુના હોય, તો ચાર્જશીટ ક્યારે ક્યારે કેવા કેવા સમયમાં નોંધ કરવામાં આવે છે, ચાર્જશીટ રજૂ કરવામાં આવે છે અને ચાર્જશીટનો નિકાલ, સોરી એફઆઈઆરનો નિકાલ કઈ કઈ રીતે કરવામાં આવે છે, તો એવા પ્રકારના સવાલો પૂછી શકે છે. હવે ચાર્જશીટના આધારે આપણે રિમાન્ડ અહેવાલ તૈયાર કરવાનો છે. કોઈ પણ વ્યક્તિની આપણે વિના વોરંટે ધરપકડ કરી છે, ધરપકડ કર્યાના ચોવીસ કલાકમાં આપણે કોર્ટમાં મેજિસ્ટ્રેટ સમક્ષ એને હાજર કરવાનો છે, પરંતુ ચોવીસ કલાક કરતા વધુ સમય માટે તપાસ કાર્ય અર્થે એને પોલીસ કસ્ટડીમાં રાખવો જરૂરી હોય તો મેજિસ્ટ્રેટ પાસે એના રિમાન્ડ મંજૂર કરાવવાના હોય, તો રિમાન્ડની માંગણી કરવાની હોય તો એનો એક ચોક્કસ અહેવાલ એક ચોક્કસ નમૂનામાં લખવાનો હોય છે, તો એ અહેવાલ તમારે પાંચ માર્કમાં કે દસ માર્કમાં પૂછાઈ શકે છે. આગળ વાત કરીએ અંતિમ રિપોર્ટ, બરોબર? કેસ ફાઇલ કરવા માટેનો જે અંતિમ રિપોર્ટ છે એનું લખાણ એ ગુજરાત પોલીસ મેન્યુઅલના કયા નિયમ મુજબ લખવામાં આવે છે એની પણ સવાલ પૂછવામાં આવે છે. આ ઉપરાંત મરણોન્મુખ નિવેદન, ડીડી, ડાઇંગ ડિક્લેરેશન, તો મોટાભાગના પંદર વર્ષની નોકરીથી તમે કાર્યરત છો તો તમે ક્યાંક ને ક્યાંક ડીડી નોંધવા માટે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં તમે ડીડી નોંધ્યું જ હોય છે, તો એ મરણોન્મુખ નિવેદન નોંધવામાં આવે છે, તો એનો એક ચોક્કસ એક અહેવાલ તૈયાર કરવો પડે. અથવા તો ગુજરાત પોલીસ મેન્યુઅલના કયા ભાગમાં કયા નિયમમાં ડાઇંગ ડિક્લેરેશન એટલે મરણોન્મુખ નિવેદનની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત પોલીસ સ્ટેશનના તમામ રેકોર્ડ, કે પોલીસ સ્ટેશનમાં કેવા કેવા રેકોર્ડ રાખવામાં આવે છે, કયા કયા રજિસ્ટર મેન્ટેન કરવામાં આવે છે, કયા રેકોર્ડ કાયમી છે, કયા રેકોર્ડ અકાયમી છે, કયા રેકોર્ડને કયા વર્ગમાં વહેંચણી કરવામાં આવ્યા છે, એ પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. આ ઉપરાંત બંદોબસ્ત સ્કીમ, બરોબર? તમે લોકો પંદર વર્ષથી ગુજરાત પોલીસની નોકરીમાં કાર્યરત છો તો ક્યાંક ને ક્યાંક ક્યારેક ને ક્યારેક તમે બધા જ પ્રકારના બંદોબસ્ત કર્યા છે, પણ આપણને સિલેબસમાં ચોક્કસ ચાર પ્રકારના બંદોબસ્ત આપ્યા છે. એક વીઆઈપી બંદોબસ્ત, એક તહેવારનો બંદોબસ્ત, એક મેળાનો બંદોબસ્ત અને ચૂંટણી બંદોબસ્ત. ચાર પ્રકારના બંદોબસ્ત છે. તો આ બંદોબસ્તને લગતી કાયદા મુજબની પ્રોસેસ તમને પૂછી શકે કે કોઈ પ્રકારે કોઈ ચોક્કસ તહેવારને લઈને, અમદાવાદની રથયાત્રાને લઈને બંદોબસ્ત કરવામાં આવે છે, ગુજરાતની મુલાકાતે ભારતના વડાપ્રધાન આવી રહ્યા છે તો એને લઈને ચોક્કસ બંદોબસ્ત કરવામાં આવે છે, કોઈ વિશેષ પ્રકારનું તહેવારનું આયોજન થયું છે, તરણેતરનો મેળો થયો છે અથવા તો અન્ય કોઈ મેળો, અંબાજીનો મેળો થયો છે અથવા તહેવાર છે, ઉત્તરાયણ છે, હોળી છે, દિવાળી છે, એને લઈને બંદોબસ્ત કરવામાં આવે છે, તો કાયદા મુજબની પ્રોસેસ કરવાની એક ચોક્કસ પ્રક્રિયા છે, તો એ પ્રક્રિયા તમને પૂછી શકે છે.
આ ઉપરાંત પોલીસ સ્ટેશનના દરેકે દરેક રજિસ્ટર, તો પાંત્રીસ જેટલા અલગ અલગ પ્રકારના રજિસ્ટરો પોલીસ સ્ટેશનમાં મેન્ટેન કરવામાં આવે છે. આ ઉપરાંત પોલીસ સ્ટેશનમાં કોઈ એક પોલીસ સ્ટેશનમાં પચીસનો કે ત્રીસનો કે પિસ્તાલીસનો સ્ટાફ છે, તો એ સ્ટાફની નોકરીની રોજબરોજની વહેંચણી હોય, શિફ્ટની વહેંચણી હોય, તો એ વહેંચણીનો અહેવાલ તૈયાર કરવાનું તમને સૂચન કરી શકે છે. આ ઉપરાંત પોલીસ સ્ટેશનના ઉચ્ચ અધિકારીઓ અને તાબાના અધિકારીઓ વચ્ચે થતો પત્ર વ્યવહાર, ઉચ્ચ અધિકારીઓ અને તાબાના કર્મચારી કે અધિકારી વચ્ચે પત્ર વ્યવહાર કરવામાં આવે છે તો કયા શબ્દ પ્રયોગનો ઉપયોગ કરવામાં આવે છે? કોઈ સામાન્ય કર્મચારી એસપી ને પત્ર લખે છે, પત્ર ઘણી બધી બાબતના હોય, રજા મંજૂર કરવાનો પત્ર લખવાનો છે, તો એમાં કયો શબ્દ વાપરવો, ક્યાં વાપરવો, કેવી રીતે વાપરવો, વિષય ક્યાં ટાંકવો, બિડાણ ક્યાં ટાંકવું, હાસ્ય કેટલો રાખવો, આ બધી જ બાબતનું ઝીણું ઝીણું ધ્યાન રાખવામાં આવે છે. આ બધી જ બાબતને ધ્યાનને લઈને તમારા માર્ક કાઉન્ટ થતા હોય છે. પ્રતિશ્રી કરીને તમે કોને લખો છો, વિષય તમે ક્યાં લખો છો, વિષય લખ્યા પછી સાહેબ શ્રી અથવા માનનીય સાહેબ શ્રી એવો શબ્દ પ્રયોગ વાપરીને તમે પેરેગ્રાફ લખવાની શરૂઆત ક્યાંથી કરો છો, નીચે તમે છેલ્લે તમારી સહી કરો છો તો ત્યાં તમે કયો શબ્દ વાપરો છો, સમાપનમાં તમે કયો શબ્દ વાપરો છો, શુભેચ્છા દર્શક સમાપનમાં કયો શબ્દ વાપરો છો. પત્ર ઘણા પ્રકારના હોય, તમારી રજા મંજૂર કરવાનો પત્ર હોય, રાજીનામાના સંદર્ભમાં પત્ર હોય, કોઈ ઉપરી અધિકારી જે છે એને પ્રમોશન આવ્યું છે તો શુભેચ્છા દર્શાવતો પત્ર હોય, કંઈ પણ લખી શકાય છે, બરોબર. ઉપરી અધિકારી પોતાના તાબાના કર્મચારીના પરિવારના કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું છે તો એના સંદર્ભમાં આશ્વાસન દર્શાવતો પત્ર લખવાનો થયો તો એ પ્રકારનો પણ પત્ર લખી શકાય છે. આ ઉપરાંત બીએસએસએન બીએનએસએસ એકસો છવ્વીસ, એકસો અઠ્યાવીસ, એકસો ઓગણત્રીસ, એટલે કે જે જામીનની અરજીઓ જે છે એ વિનંતીનો અહેવાલ આપણને ચોક્કસ કીધું છે છવ્વીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એટલે હું ચોક્કસ એવું માનું છું કે તમારા પેપરમાં રિમાન્ડનો અહેવાલ પણ હશે, પત્ર વ્યવહાર પણ હશે અને જામીન ખતનો નમૂનો પણ હશે. કે બીએનએસએસ કલમ એકસો છવ્વીસ મુજબ કોઈ વ્યક્તિના જામીન મંજૂર કરવાના છે તો એમાં લખાણ કેવું હોય, જામીન તરીકે કોણ માન્ય છે, જામીનની સહી કઈ જગ્યાએ લેવામાં આવે છે, એનું એક ચોક્કસ ફોર્મેટ છે, તો એ અહેવાલ તમને પૂછવામાં આવશે. અને એક છે સ્ટેશન ડાયરી. પોલીસ સ્ટેશનની તમામ પ્રકારની નોંધ જે છે એ સ્ટેશન ડાયરીમાં લખવામાં આવે છે. સ્ટેશન ડાયરીની શરૂઆત ક્યારે થાય, રાત્રે બાર વાગ્યે જીરો જીરો એ શરૂઆત થાય, ચોવીસે પૂરી થાય. સ્ટેશન ડાયરીનો હવાલો ક્યારે ક્યારે કોને કોને લીધો, હવાલો સોંપનાર કોણ, હવાલો લેનાર કોણ, આ બધી જ પ્રકારની જે છે એ સ્ટેશન ડાયરીમાં જે કંઈ નોંધ થાય છે એ તમને પૂછી શકે છે. આ ઉપરાંત વીકલી ડાયરી, બરોબર. તો આ સોળ પ્રકારના ટોપિક છે. આ સોળ પ્રકારના ટોપિકની પ્રેક્ટિકલ કામગીરી પણ પૂછી શકે છે અને આ સોળ પ્રકારના ટોપિકમાં પોલીસ મેન્યુઅલના કયા નિયમમાં કેટલી જોગવાઈ કરેલી છે એ સવાલ પણ તમને પૂછી શકે છે.
તો આપણે આવતા સોમવારથી આપણે આવતા સોમવારથી સ્ટેપ બાય સ્ટેપ દરેક ટોપિકને આપણે બે દિવસ આપીશું. દરેક ટોપિકને કેટલા દિવસ આપીશું? બે દિવસ. અમુક એવો ટોપિક હશે તો આપણે એક દિવસમાં પણ પતી શકે છે. પણ મારા ભણાવ્યા પછી હું જે તમને જે સવાલો આપું એ સવાલોનું તમારે લેખિતમાં પ્રેક્ટિસ કરવી પડશે. અને અમુક એવા ટોપિક હશે જેને તમારે યાદ રાખવાના હશે કે ક્રમ એકમાં આ લખવાનું, ક્રમ બેમાં આ લખવાનું, ક્રમ ત્રણમાં આ લખવાનું, ક્રમ ચારમાં લખવાનું. તો તમને બધું આવડતું તો હોય છે, કેમ લખવું, શું લખવું, ક્યાં લખવું એ જ મહત્વનું છે. માનો કે સપોઝ એવું પ્રશ્ન પૂછી લે, ચૂંટણી બંદોબસ્ત, તમે અત્યાર સુધી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ નથી, પણ તમે હવે PSI બનશો તો તમે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ બની જશો. તો પોલીસ સ્ટેશનના ચૂંટણી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ તરીકે ચૂંટણીમાં તેની ફરજો શું આવે છે? પાંચ માર્કનો સવાલ પૂછો. પાંચ માર્કનો સવાલ પૂછો એટલે મુદ્દા વાઇઝ, સ્ટેપ વાઇઝ આપણે દસ લાઈન તો લખવી જ પડે કે ચૂંટણીમાં પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ તરીકે તમારી કઈ કઈ ફરજો છે અને કઈ કઈ ફરજો તમારે બજાવવાની છે. તો આ નાનકડા એવા સિલેબસ, મારી દ્રષ્ટિએ તો બહુ નાનકડો એવો સિલેબસ છે, કારણ કે આ સોળ ટોપિક સ્પષ્ટપણે કહી દીધું છે. એફઆઈઆર, ચાર્જશીટ, પંચનામું, case diary, station diary, weekly diary, પત્ર વ્યવહાર, રેકોર્ડ, જાળવણી, નોકરીની વહેંચણી, રિમાન્ડ અહેવાલ, મરણોન્મુખ નિવેદન, બરોબર, અને જામીન ખત. તો આવા ચોક્કસ પ્રકારના જ્યારે અભ્યાસક્રમ આપીને આપણને સો માર્કનું પેપર પૂછવા જઈ રહ્યા હોય ગુજરાત સરકાર, તો આપણે એવું વિચારવાનું છે કે આપણે એવું તો શું ભણીશું કે સરકાર સવાલ પૂછે તો આપણને આવડી જાય. આપણો પ્રયત્ન એટલો, મારો પ્રયત્ન એવો રહેશે કે તમારા પેપરમાં તમે સરળતાથી જવાબ લખી શકો. સરકાર ગમે ત્યાંથી પ્રશ્ન પૂછે, પણ મારી સાથે તમે તૈયારી કરશો તો હું એટલો આત્મવિશ્વાસ ધરાવું છું કે તમને ચોક્કસ એનો જવાબ લખતા આવડશે. અને જવાબ લખતા જ શીખવાનું છે, એના માટે જ આપણે ભેગા થવાનું છે. તો માફ કરજો, ફરી પાછું માફી માંગુ છું કે ચાર તારીખની બેન્ચ હું આઠ તારીખે શરૂ કરવા જઈ રહ્યો છું. એ બદલ હું ક્ષમા યાચું છું કે ચાર દિવસ હું લેટ કરું છું. પણ મિત્રો, મારી તબિયત ખરાબ છે, છતાં પણ મેં આ એક વિડીયો શૂટ કર્યો છે જેથી કરીને તમને લોકોને થોડોક મારી ઉપર થોડોક ભરોસો બેસી શકે, બરોબર. અને ન્યૂનતમ સંસ્થાએ ફી જે રાખી છે ન્યૂનતમ રાખી છે. મારા ઉદ્દેશ માત્ર એટલો છે કે વધુને વધુને લોકોને ખભા પર બે સ્ટાર લાવી શકું, કારણ કે મારા ખભા પર નથી આવ્યા તો તમારા ખભા પર આવી જશે, તો એ જોઈને હું અને મારો ઠાકર બંને રાજી થશું. ફરી મળીશું નવા એક ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.